એ માનવ, રડતો નહીં, થોડું હસતા શીખી લેજે. આજ નગરીમાં બસ થોડું જીવતા શીખી લેજે. શું મારું અને શું તારું તે વહેલું સમજી લેજે. સમયના થોડા કડવા મીઠા ઘૂંટ તું પી લેજે. ધાર્યું થશે નહીં અને બધું બધા માનશે પણ નહીં. તારા મનને મનાવતા શીખી લેજે. સ્વાર્થના સંબંધોની વચ્ચે રહીને થોડું પોતાના માટે પણ જીવી લેજે. સંસાર ખારો નથી, મોરો પણ નથી, પણ જીવવાનો સાર સમજી જજે. તરતા તરતા પહોંચી જજે સામે પાર. ભગવાનને સાથે રાખીને ભજી લેજે. જીવનનો ફેરો સફળ કરી લેજે. સાયકલની સવારી હોય કે જીવનની, ચલાવતા ચલાવતા પડી જવાય, પણ પડતા પડતા જ શીખી જવાય. વાગ્યા વગર ચલાવતા ન આવડે. જિંદગીનું પણ એવું જ છે. એક વખત ચલાવતા આવડી જાય પછી રસ્તો પણ સમજાય અને હેન્ડલની પણ ખબર પડે.